સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ જેણે વોર્ડ નંબર આઠમાંથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. આગામી Vadodara મહાનગરપાલિકાની જે ચૂંટણી યોજાવાની છે તેમાં સામાજિક કાર્યકર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાના હોય તેવી જાહેરાત બાદ એક ચર્ચાનો માહોલ જાગ્યો છે, પરંતુ સાથે સાથે સામાજિક કાર્યકરને આવકાર પણ મળી રહ્યો છે. અપક્ષ ઉમેદવાર તરીકે જ્યારે સ્વેજલ વ્યાસ ચૂંટણી લડવાની જાહેરાત કરી હોય ત્યારે વોર્ડ નંબર આઠના અલગ અલગ ગણેશ મંડળોની વાત કરીએ તો ગણેશ મંડળ દ્વારા તેમને પ્રચંડ આવકાર આપવામાં આવ્યો છે. એકસો એંસી જેટલા અલગ અલગ મંડળો કે જ્યાં સામાજિક કાર્યકરે હાજરી આપી હતી અને ત્યાં ગણેશ મંડળો દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. બાપ્પાની આરતીનો પણ લાભ તેમણે લીધો હતો. સામાજિક કાર્યકર તરીકે સ્વેજલ વ્યાસ જાણીતા છે. તેઓ હંમેશા પ્રજાની પડખે ઊભા રહ્યા છે. પ્રજાના હકની વાત હોય, અધિકારની વાત હોય તો સત્તા સામે લડતા પણ આપણે તેમને જોયા છે. હવે જ્યારે તેઓ વોર્ડ નંબર આઠમાંથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા જઈ રહ્યા હોય, આ અંગેની જાહેરાત થઈ ગઈ હોય ત્યારે એકસો ને એંસીથી પણ વધુ ગણેશ મંડળો દ્વારા તેમને જે આવકાર આપવામાં આવ્યો છે, સ્વાગત સન્માન કરવામાં આવ્યું છે, તેના પરથી એટલું કહી શકાય કે વોર્ડ નંબર આઠની જે જનતા છે તે હવે આવા એક લડાયક યોદ્ધા જેવા ઉમેદવારને જીતાડવા માટે તેમણે મનોદશા બનાવી લીધી હોય તેવું લાગી રહ્યું છે.
એમણે ઘણા બધી નદીઓના વડો ભારત દેશમાં જેટલી
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોરવા આઈટીઆઈ પાસે ભાગ્યલક્ષ્મી યુવક મંડળ જ્યારથી ગણપતિ બાપ્પાની સ્થાપના થવાની છે એના બે ત્રણ મહિના પહેલાંથી ગ્રુપ મિટિંગ કરીને નાના બાળકથી લઈને વડીલો સર્વ લોકો એકત્ર થઈને કેવું ડેકોરેશન કરવું છે, કઈ રીતનું આયોજન કરવું છે, કેવી રીતે બાપ્પાનું આગમન કરવું છે, કેવી રીતે દસ દિવસ અલગ અલગ એક્ટિવિટી કરવી છે, એક સમાજને મેસેજ મળે અને જાગૃતતા અને ધર્મ પ્રત્યેનો ધર્મની પ્રેરણા નવા લોકો, નવા બાળકોને મળે, અહીંયા દર્શન કરવા આવતા સર્વ લોકોને મળે તેવી ભાવના સાથે અમારા ભાગ્યલક્ષ્મી યુવક મંડળના સર્વ મંડળના દરેક સભ્યો તન મન ધનથી બાપ્પાની સેવા કરવામાં કોઈ કચાશ બાકી નથી રાખતા. આજે છેલ્લે દિવસે, નવમા દિવસે આરતી કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે અને હું આશા રાખીશ, બાપ્પા પાસે આજે પ્રાર્થના કરીશ કે આવી જ રીતે આ મંડળને સદાય પડખે મારાથી બનતી હું તમામ મને એ કરું અને હજુ આનાથી મોટું આયોજન થાય, સમાજમાં એક સારો મેસેજ થાય, એની માટે મારા થકી પણ જે કંઈ મદદ અને મારું પણ જે કર્તવ્ય છે એમના પ્રત્યેનું એ હું પાલન કરીશ. ગણપતિ બાપ્પા મોર્યા.
આ ભાગ્યલક્ષ્મી યુવા ગ્રુપ છે, ગોરવા આઈટીઆઈની પાસે આવેલું છે આ ગ્રુપ. અમે છેલ્લા તેર વર્ષથી ધામધૂમથી આ જ રીતે ગણપતિને સેલિબ્રેશન કરી રહ્યા છે અને આવનારા વર્ષોમાં બી અમે કરતા રહીશું. આ વખતે અમે જંગલ થીમ પર, જંગલ થીમના બેઝ પર અમે ગણપતિનું ડેકોરેશન કર્યું છે બધું, અને આગળ જતાં બી અમે ડેકોરેશન તો બહુ જ સારું કરવાનો પ્રયત્ન કરતા રહીશું આનાથી બી.
અમે અમારા લગભગ જુઓ ને દસ દસેક દિવસ જેવા ડેકોરેશનમાં અમારા જતા રહ્યા હતા અને રાત રાત બી અમારે ઘણી રાતો બી અમારે જાગવાનું થયું હતું.
વરસાદ હોય, પૂર હોય કે ગમે તે હોય, બાપાની સેવા કરવામાં કોઈ કચાશ બાકી નહીં રહે. એવી જ રીતે આપણા સિલ્વર પાર્ક સોસાયટીના સર્વ નગરજનો, સર્વ રહીશો આજે મોટી સંખ્યામાં અહીંયા આટલા વરસાદમાં અહીંયા ઊભા છે. એ જોતા જ મને તમારી એકતાનું પ્રતીક એક દેખાય છે કે સોસાયટી બાપા માટે કોઈ પણ સંજોગોમાં ઊભી રહેશે. સાથે Vadodara શહેરમાં આવનાર સમયમાં તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે, પણ અત્યારે એ વિષય નથી, અત્યારે તો બાપાનો વિષય છે. તો બાપાની જે દસ દિવસ આપણે પૂજા અર્ચના કરી છે એમાં બાપા આપણા તમામના સર્વે લોકોના અને જે અહીંયા નથી તેમના પણ દુઃખ દૂર કરે, સર્વે લોકોને પ્રગતિ કરાવે, સમૃદ્ધિ આપે. આપણા વડીલોએ આપણને જે સંસ્કાર આપ્યા છે એ સંસ્કાર આપણે આવનાર પેઢીને આપીએ અને આ જ રીતે ગણપતિ બાપાનો ઉત્સવ ધામધૂમથી ઉજવીએ. જ્યાં પણ આપણી સોસાયટીના મંડળને, સોસાયટીના સભ્યોને જ્યાં પણ જરૂર છે, હું વચન આપું છું આજે બાપાની સાક્ષીમાં કે જે પણ જરૂરત હશે એમાં હું સહભાગી છું અને સોસાયટીના સભ્યની જેમ જ છું. ગણપતિ બાપા. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં મધુનગર ચાર રસ્તા પાસે બોરિયા તળાવની અંદર બાપા સીતારામ ને મેલડી માતાનું ગ્રુપ ભેગું થઈને ગણપતિ બાપાની વર્ષોથી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. બાપાનું દસ દિવસનું આતિથ્ય હોય છે, એમાં બાપાની સેવા સર્વ લોકો, અહીંયા કોમી એકતાની પણ એક મિસાલ છે. મુસ્લિમ યુવાનો પણ આવીને બાપાની સેવા કરતા હોય છે, હિન્દુઓ પણ હોય છે. તો આ આપણા ધર્મનો ઉત્સવ છે. આપણા Vadodara શહેર આખા વિશ્વમાં બાપાની સ્થાપના અને બાપાના ઉત્સવ માટે પ્રખ્યાત છે. ત્યારે બાપા પણ આવા મંડળોને સાથ સહકાર અમારા થકી જે કંઈ પણ મદદ થતી હોય એ પણ અમને બાપા કરાવે છે. અને આવી જ રીતે જ્યાં સુધી મારાથી થશે, જ્યાં સુધી હું જીવ જીવિત છું ત્યાં સુધી આવા મંડળો માટે હું સદાય તત્પર રહીશ, એમની સાથે રહીશ અને એમની જોડે પડખે રહીશ.
બોલ શ્રી ગજાનન ગણપતિ મહારાજની.
કારણ કારણ કે બાપા આવા યુવાનોને તાકાત આપવા માટે અમારા જેવા સૈનિકોને, યોદ્ધાઓને મોકલે છે અને અમે અમારી ફરજ નિષ્ઠાપૂર્વક કરીશું. અને આવી જ રીતે આનાથી સુંદર હજુ પણ આયોજન થાય. આવતી સાલ આ રોડ પર પણ રોશની થશે અને એ બાપ્પા અમારા માધ્યમથી આ લોકો જોડે કરાવડાવશે અને અમે કરીશું. ગણપતિ બાપ્પા.
આજ રોજ બોરિયા તળાવમાં બાપા સીતારામ યુવક મંડળ પ્લસ the મેલડીમાં યુવક મંડળ તરફથી જે અમારે ત્યાં ગણપતિમાં હાજરી આપી છે સેજલભાઈ વ્યાસ સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર. અને દાદાને જે આરતી માટે આવ્યા અને અમારા બોરિયા તળાવમાં એમનો સપોર્ટ છે અને ભગવાન માટે છપ્પન ભોગનું પ્રસાદનું પણ આયોજન કર્યું હતું, એ પ્રમાણે સાહેબે આરતી ઉતારવા માટે આવ્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને ભગવાન ગણપતિ બાપા હર વર્ષ સૌનું બધું ભલું કરે એ રીતે.